મહાનગરપાલિકાના સ્ટોર વિભાગના મહિલા કર્મચારી દ્વારા ખોટું તબીબી સર્ટિફિકેટ રજૂ કરી જીપીએસસીની પરીક્ષા આપવા માટે પહોંચી ગયા. ખોટું સર્ટિફિકેટ લખી દેનાર તબીબ સામે પણ કોર્પોરેશન દ્વારા કરવામાં આવશે કાર્યવાહી. BHAVNAGAR મહાનગરપાલિકાના સ્ટોર વિભાગમાં જુનિયર ક્લાર્ક તરીકે ફરજ બજાવતા હિમાની એન સોલંકી તારીખ ચાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી ત્રીસ દિવસ બેડરેસ્ટનું મેડિકલ સર્ટિફિકેટ રજૂ કરી તારીખ પાંચથી સત્યાવીસ ફેબ્રુઆરી સુધીની રજા, ત્રેવીસની મેડિકલ રજા મંજૂર કરવા માંગણી કરી હતી. પરંતુ BHAVNAGAR મહાનગરપાલિકાનો સ્ટાફ અંગત સંબંધો અને સામાજિક જવાબદારી સમજી તેઓની ખબર અંતર પૂછવા તેઓના ઘરે ગયેલ અને તેઓ ખરેખર ઘર પર હાજર ન હોય સ્ટાફને શંકા જતા હકીકતલક્ષી રોજકામ કરવામાં આવ્યું હતું. દરમિયાનમાં આ અંગે તપાસમાં આ મહિલા કર્મચારી ગુજરાત જાહેર સેવા આયોગની જીપીએસસીની જાહેરાત તારીખ ઓગણીસથી ચોવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ દરમિયાન યોજાયેલ પરીક્ષામાં હાજર રહેલ હતા તેમ ખુલવા પામેલ. આમ તેનો અનફિટ ન હોવા છતાં ખોટી રીતે અંગત હિત માટે મેડિકલ સર્ટિફિકેટ રજૂ કરી સંસ્થાને બદનામ કરી કાવતરાપૂર્વક ગંભીર ગેરશિસ્ત આચરતા તેઓ સામે ખાતાકીય તપાસ હાથ ધરી મોટી શિક્ષા અંગેની કાર્યવાહી કરવાની તજવીજ કરવામાં આવેલ છે. વધુમાં પ્રાપ્ત વિગત મુજબ ભાવનગરના નામાંકિત તબીબ પાર્થ સાચપરાએ મહિલા કર્મીને લખી આપેલ માંદગીનું સર્ટિફિકેટ ખોટે ખોટું હોવાનું કોર્પોરેશનની તપાસમાં ખુલ્યું છે. ત્યારે આ તબીબને પત્ર લખી આ અંગે ખુલાસો પૂછવા તેમજ તબીબોનું રજીસ્ટ્રેશન કરતી સંસ્થાઓને પણ આ સમગ્ર મામલે જાણ કરવા કમિશનરે હુકમ કર્યો છે અને મહાનગરપાલિકાના મહેકમ શાખા દ્વારા આ દિશામાં પણ કાર્યવાહી હાથ ધરાઈ હોવાનું જાણવા મળ્યું છે. આ સમગ્ર પ્રકરણ માત્ર મહાનગરપાલિકામાં જ નહીં પરંતુ શહેરના તબીબી વર્તુળમાં પણ ચર્ચાની એરણે ચડ્યું છે.
સાહેબ, કાંઈક ફોલ્ટ થયો છે, કાંઈક ડોક્યુમેન્ટ ખોટા રજૂ કર્યા છે, શું છે?
જી, અત્રેના મહાનગરપાલિકા ખાતે સ્ટોર વિભાગમાં ક્લર્ક તરીકે ફરજ બજાવતા હિમાનીબેન સોલંકી દ્વારા સાચપરા હોસ્પિટલનું મેડિકલ સર્ટિફિકેટ રજૂ કરેલું હતું કે જેમાં સ્પષ્ટ જણાવેલું હતું કે તેમને સ્પોન્ડોલિસિસની બહુ ક્રિટિકલ બીમારી છે અને ત્રીસ દિવસ એમને બેડ રેસ્ટ કરવો પડે એમ છે અને ત્યાં સુધી તેઓ તેમની ફરજ બજાવી શકે તેમ નથી. સદર બાબત પ્રથમથી શંકાસ્પદ એટલા માટે લાગતી હતી કે તેણીએ ત્રીસ દિવસના ડૉક્ટરના સલાહ છતાં રજા ફક્ત ત્રેવીસ દિવસની મૂકી હતી.
સદર શંકા જે છે એ ત્યારબાદ ઉપસ્થિત થઈ, કારણ કે જ્યારે જે સ્ટોર વિભાગનો સ્ટાફ છે તે એક સામાજિક જવાબદારી રીતે કે સાથે નોકરી કરતા હોય ને આપણો કોઈ કર્મચારી આ રીતે બેડ રેસ્ટ ઉપર હોય તો તેમની ખબર કાઢવા જતા હોય, એક સામાજિક રિવાજ છે, કસ્ટમ છે. તો એ અંતર્ગત ખબર કાઢવા ગયા ત્યારે હિમાનીબેન ઘરે મળી આવેલ ન હતા અને એક જેને કહીને કે જિજ્ઞાસાવશ એક પૂછપરછ કરી કે ભાઈ ક્યાં મળશે, ક્યાં ગયા છે, ડૉક્ટરના ત્યાં ગયા છે, ફિઝિયોથેરાપિસ્ટના ત્યાં ગયા છે, તો તેના પણ કોઈ સંતોષકારક જવાબ તેમના જે પણ સગાવાલા ઘરે હતા એમની પાસેથી મળતા ન હતા. આથી આ બાબતને વધુ શંકાસ્પદ લાગતા અને આ દિવસો દરમિયાન જીપીએસસી દ્વારા સ્પર્ધાત્મક પરીક્ષાઓ પણ યોજાનાર હોય, અત્રેથી મહાનગરપાલિકા કક્ષાએથી જીપીએસસીને પત્ર લખીને માહિતી માગેલ હતી કે આ નામના કોઈ વ્યક્તિએ આ પરીક્ષા આપેલ છે કે કેમ. આ ઉપરાંત અમે સાચપરા હોસ્પિટલને પણ લખાણ કરીને પૂછાવ્યું હતું કે આપે કયા રિપોર્ટના આધારે એમને આ સર્ટિફિકેટ આપ્યું છે, ફિઝિયોથેરાપિસ્ટ કયા આપે એમને પ્રપોઝ કર્યા છે અથવા તો સજેસ્ટ કર્યા છે અથવા શું પ્રકારની ફિઝિયોથેરાપી સજેસ્ટ કરી છે અને આપના ત્યાં ફોલોઅપમાં પરત આવેલ છે કે નહીં. હોસ્પિટલ તરફથી અમને જે જવાબ મળ્યો તે પણ અમને સંતોષકારક લાગ્યો ન હતો, કારણ કે ફક્ત ક્લિનિકલ ડાયગ્નોસિસના આધારે કોઈપણ ઓર્થોપેડિક તકલીફમાં ત્રીસ દિવસનો બેડ રેસ્ટ લખી આપવામાં આવેલો હતો, જે પણ અમને યોગ્ય લાગ્યો ન હતો. ત્યારબાદ જીપીએસસી તરફથી ગતરોજ અમને પત્ર મળ્યો હતો, જેમાં જણાવ્યું હતું કે આ ઉમેદવાર તરીકે જે વર્ગ બે ચીફ ઓફિસરની જગ્યાની જે સ્પર્ધાત્મક પરીક્ષા હતી તેમાં છ પેપરમાં આ બેન ઉપસ્થિત રહેલ છે. આથી અમારી શંકા સાચી ઠરીને તેઓ હિમાનીબેન દ્વારા તંત્રને, સંસ્થાને ગેરમાર્ગે દોરેલ છે. વધુમાં જ્યારે આ ઘટના બની ત્યારે દૈનિક વર્તમાનપત્રોમાં તેઓએ ખોટી માહિતી આપીને મહાનગરપાલિકાનો સ્ટાફ તેમની ઉપર હેરાન કરતો હોય, તેમને ત્યાં આવીને ના પૂછવાના પ્રશ્નો પૂછે છે તે પ્રકારનો આક્ષેપ કરીને મીડિયા સમક્ષ પણ ગયા હતા, જે પણ એક ગંભીર પ્રકારનો ગેરશિસ્ત છે. અને આ તમામ બાબતો ધ્યાને લેતા તેમને ચાર્જશીટ આપવાનું નક્કી કરેલ છે અને ચાર્જશીટ આપ્યા બાદ તેમની સામે મોટી શિક્ષા, જેમાં નોકરીમાંથી બરતરફી, પાયરી ઉતાર કે એમને ફરજિયાત નિવૃત્ત કરી દેવા, આ કોઈપણ પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે.